KUTCHI GUJARATI SARITA MAAના ચેનલમાં આપણું હાર્દિક સ્વાગત છે. આજે આપણે બનાવીશું સેવ ટમેટાનું શાક. હોટલ અને ઢાબામાં બને એવું જ આપણે નવી ટ્રીકથી આપણે આ શાક બનાવશું, તો આંગળા ચાટતા જ રહી જશું. તો ચાલો આપણે શાક બનાવવા માટે તૈયારી કરીએ. આપણું તપેલી ગરમ થઈ ગઈ છે. જરૂરિયાત પ્રમાણે આપણે અંદર તેલ એડ કરી દઈએ. હવે તેલને ગરમ થવા દઈએ. તેલ આપણું ગરમ થઈ ગયું છે. આપણે જીરાનું વઘાર કરશું. સાથે આ કડી પત્તા નાખી દઈશું. આ બે કડી લસણની ઝીણી ઝીણી સમારેલી છે, એ વઘારમાં આપણે નાખી દઈશું. આ શાક ફટાફટ બની જાય છે એમ. અને એક ચમચ હિંગ, આ બે લીલા મરચાં કટ કરેલા આપણે બરાબર સાતળી લેશું. આ 3 ટમેટાં છે નોર્મલ સાઈઝના, તે આપણે અંદર નાખી દઈએ અને હલાવી લઈએ. હવે એમાં ઉપર આપણે મીઠું એડ કરી દઈએ, જેથી ટમેટાં જલ્દી ચડી જાય. અને ઉપરથી આપણે ઢાંકણું ઢાંકી દઈએ. આવી રીતે ઢાંકણું ઢાંકીને એને મીડિયમ તાપે રાખવાનું. 2 મિનિટ સુધી આપણે એને ચડવા દઈએ. હવે 2 મિનિટ થઈ ગઈ છે. આપણે જોઈ લઈએ, આ ટમેટાં ગળવા આવ્યા છે. આને બરાબર ગળવા દેવાના આવી રીતે આમ. હવે આ સ્ટેજમાં 1 ચમચ ખાંડ નાખવાની. મીઠું આમાં ટમેટામાં જોઈને નાખવાનું, કેમ કે સેવમાં મીઠું હોય છે, એટલે ધ્યાન રાખીને મીઠું નાખવાનું. હવે ટમેટા આપણા ગળી ગયા છે. આ મેં 2 ટમેટા હતા, એની ખમણીથી પ્યુરી બનાવી લીધી છે. આ જ ટ્રીક છે સેવ ટમેટાનું શાક બનાવવાની. હવે આ આપણે આમાં એડ કરી લઈએ. હવે એને 1 મિનિટ સુધી આમ આપણે બરાબર મિક્સ કરી લઈએ. અને આ લાલ મરચું, ધાણા જીરું પાવડર, હળદર, આ બધું એની પાણી નાખી આ પેસ્ટ બનાવી છે. આવી રીતે આપણે પેસ્ટ બનાવીને શાકમાં નાખીએ તો શાક બહુ જ ટેસ્ટી થાય છે અને રેસ્ટોરન્ટ જેવું જ બને છે. હવે આપણે આને 1 મિનિટ માટે ઢાંકી રાખી દઈએ. હવે 1 મિનિટ થઈ ગઈ છે. આ જે આમ મસાલો પાણી નાખીને પેસ્ટ બનાવ્યો હતો તે આપણે અંદર એડ કરી દઈએ.
હવે આને બરાબર આપણે મિક્સ કરી લઈએ ને પાકવા દઈએ બરાબર એને. હવે આને ઢાંકવાની જરૂર નથી, આવી રીતે ખુલ્લું જ પાકવા દઈએ. હવે આપણો મસાલો પાકી ગયું છે, તેલ ઉપર આવી ગયું છે. એ સ્ટેજમાં આપણે આ અડધી વાટકી પ્લેન સેવ, અડધી વાટકી રતલામી સેવ નાખી એને મિક્સ કરી લઈએ. હવે આપણે એમાં પાણી મસાલાવાળું હતું એ એડ કરી દઈએ. આમાં જરૂરત પ્રમાણે આપણે પાણી નાખી દઈએ અને એને ચડવા દઈએ. હવે આપણું શાક બની ગયું છે. આ લીલા ધાણા ઉપર નાખી દઈએ. ફટાફટ બનતું અને સ્વાદમાં બેસ્ટમાં બેસ્ટ શાક આપણું તૈયાર છે. ચાલો ગેસ બંધ કરી દઈએ આપણે. આપણું સેવ ટમેટાનું શાક મસ્ત મજેદાર તૈયાર છે. આ શાક તમે ચોક્કસથી બનાવજો આવી ટ્રીકથી. હવે તમે જોઈ શકો છો આપણું શાક થોડું ઠંડુ થઈ ગયું છે, તો કેવું ઘટ બની ગયું છે. તો એ પ્રમાણે આપણે અંદર રસા માટે પાણી નાખવાનું. અને આ શાક બહુ જ ટેસ્ટી થાય છે. પહેલાં મને પોતાને ખુદને પણ સેવ ટમેટાનું શાક બનાવતા આવડતું નહોતું. મારું બધા શાક સારા થાય પણ સેવ ટમેટાનું શાક મારું ક્યારેય સારું બનતું નહીં. બધા કોઈ ખાતા પહેલાં બેસતા એટલે ખાય એટલે કહેતા, આ સારું નથી થયું, તને સેવ ટમેટાનું શાક બનાવતા આવડતું જ નથી, એમ જ કહેતા. તો પછી આ ટ્રીકથી મેં શાક બનાવ્યું તો બહુ સારામાં સારું શાક બને છે અને હોંશે હોંશે બધા ખાઈ જાય છે ને હજી છે હજી છે એમ જ કહેતા હોય અને તપેલી આખી મારી ખાલી કરી નાખે છે. આવી ટ્રીકથી તમે ચોક્કસ શાક બનાવજો અને કોમેન્ટમાં કહેજો કે તમને મારું શાક કેવું લાગ્યું, ટેસ્ટમાં કેવું લાગ્યું એ જરૂર ચોક્કસથી કહેજો. અને મારી રેસીપી તમને ગમે તો લાઈક અને શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ખૂબ ખૂબ તમારો આભાર.